સુરતમાં સ્માર્ટ મીટરના નામે જનતાને લૂંટવાના ધંધા બંધ કરો, બંધ કરોના સ્લોગન સાથે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા અને વેસુ આવાસના રહીશો કાપોદ્રાની ડીજીવીસીએલ કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ મીટરથી બિલની રકમમાં મોટા પાયે ફેરફાર અથવા ગેરરીતિના દિવસે ને દિવસે ગંભીર ફરિયાદો ઉઠવા પામી છે. તેના પગલે વેસુ આવાસના સ્થાનિકો પણ આ બાબતે ત્રસ્ત છે. કોઈ એમની ફરિયાદ સાંભળતું નથી. એવામાં ત્યાંના સ્થાનિકો આજરોજ surat પાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં ડીજીવીસીએલ કાપોદ્રા ખાતે મોરચો લઈ પહોંચ્યા હતા અને પહેલા મીટરના નેતાઓ ઘરે અને સરકારી કચેરીમાં નાખવામાં આવે, પછી અન્ય જગ્યા પર નાખવામાં આવે નેટિવ માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો.
જી, આજે હું પાયલ સાકરિયા, surat મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું, સ્માર્ટ મીટર લગાવે કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે. કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ, અહીંયા પણ સ્માર્ટ મીટર નથી. તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, ડીજીવીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પેલા તમે 300 યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે, એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.
વિરોધ કરતા સ્થાનિકોએ બે સવાલનો જવાબ માંગ્યા હતા. એક સ્થાનિકે પૂછ્યા વગર મીટર કેમ લગાવવામાં આવ્યા અને આ મીટર કેટલા દિવસ કાઢવામાં આવશે તેનો જવાબ આપો. સ્માર્ટ મીટર કેટલા દિવસમાં કાઢશો તેનો જવાબ ઓફિસર ન આપી શક્યા. ત્યારે પાયલ અને રહીશો દ્વારા કચેરી ખાતે બેસી નારા લગાવતા હતા. ત્યારે કાપોદ્રા પોલીસ દ્વારા તમામને ડિટેઇન કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. Bureau report, Hind TV news, Surat.